તો આપણે જો અત્યારે મોટરસાઇકલ તૈયાર કરીને મેલું છે અને હવે જવાનું છે ક્યાં ભરીને પોગી ગયો છે. રામ રામ, જય માતાજી બધાને. આઠ વાગ્યા અને અત્યારમાં જો ગરમી એટલી છે ને, એક પાંદડું ના ચાલતું ઝાડવાનું, તમે જોઈ લ્યો, ફૂલ ફૂલ ગરમી છે. અને ભેહું જો અત્યારમાં પાવાનું હાલે છે, કારણ કે અત્યારમાં ખોર ખાતો એટલે પછી ગરમી ગરમીને આમ થાય પાણી ડબલ પી જાય, આપણે બહુ પીવું પડે ને ઢોરા નહીં વધારે પીવું પડે. તો આપણે જો અત્યારે મોટરસાઇકલ તૈયાર કરીને મેલું છે અને હવે જવાનું છે. ક્યાં જવાનું હાલો ને આ જઈને કહીશ, બરાબર. અત્યારે જો હું આવ્યો તો પાનબાઈ નારિયેળ વધેરું, દર્શન કરી લીધા, દેવા અગરબત્તી દેવા અને નારિયેળ વધેરું અને ઠેલી ટીંગાડી દીધી છે. મઠે બાપાએ, રામા બાપાએ બધી નારિયેળ વધેરવા જવાનું છે. અત્યારમાં ગરમી બેક ઓછી હતી, કીધું લાવ, કીધું અત્યારમાં નારિયેળ વધેરાયું પછી તો બફારો એટલો થઈ જાય ને તડકો ને બધું કે બહુ હતી, આમ તડકે રહેવાય ને એટલી ગરમી થાય. તો અને પછી વરસાદે કીધું આવે તો કદાચ નડે, તો એટલા સારું અત્યારમાં કીધું નારિયેળ વધેરી આવું. તો આપણે એક ઠેકાણ વધેરી નાખીએ, જે બે ત્રણ ઠેકાણ વધેરી પછી ઘરે આવી ગયો છું. બાપાએ જો નારિયેળની ઠેલી ભરીને પોગી ગયો છું. અહીંયા ઝાડવા અત્યારે ચોમાસાના ધારા થોડાક લીલા થઈ ગયા, બાકી ઉનાળામાં પાણી ઓછું જડે ને એટલે બે ઓલા હોય. હવે આપણે બાપાએ નારિયેળ વધેરવાનું છે. દરવાજો આ રીતનો કંઈક છે. આમ તો અમારા ભાઈ એ સારી મહેનત કરે બધી, આપણે તો વાડીએ રહી એટલે બહુ ટાઈમ ઓછો મળે. ક્યારેક નારિયેળ વધેરવા આવી ત્યારે આવીને એક દિવાળી આવી, બાકી સેવા કરવાનો ટાઈમ આટલે બધે મળે નહીં એટલે ઓછા આવી. અને અત્યારે જો લીંબોરી કેટલી ખરેલી, તો એક નારિયેળ અહીંયા વધેરવાનું બાપાએ. ગામમાં બધે નારિયેળ વધેરી આવ્યો અને અત્યારે આવી જશે વાડીએ છે. બાપાએ પણ વધેર નાખ્યો, હવન કરી નાખ્યો અને બધી કમ્પ્લેટ. અહીંયા દેવાંશી મદદ કરવા આવી કે પપ્પા લાવો હું દેતવા કરી દઉં ને લાવો પપ્પા ફલાણું કરી દઉં, નહીં કે પપ્પા મારે ટોપરું ખાવું ખાવું ને. હા, પાણી આમાં હે જો, હે ને પી જાય. કેવું હે? મીઠું હે? કેવું હે? મીઠું? પી પી જા, બધું પી જા, બધું પી જા. અહીંયા બેન પી જા બધું હો. હા હા, એ અગરબત્તીનું ખોખું એ કે પપ્પા લાવો તોડી દઉં. તો બધે નારિયેળ વધેરીએ ને હવે કીધું વાડી વે ને હવે જઈશું, કંઈક વાડીનું કામ હોય છે એ કરશું. કાં દેન છો હે? પીજા પીજા હમ હવે આપણે આવી ગયા છે કપ્પામાં અને અહીંયા જો બે જણા નીંદે, એક આ છોકરું નીંદે છે ને આ નીંદે. ખડ તો કોક કોક છે કે બહુ હે.
રામ રામ, જય માતાજી. વેલા વેલા હવે નવરા થયા હે, વાગી છે લગભગ દસ સાડા દસ થવા
દહ થઈ આવીશ, દહ થઈ આવીશ.
તો અત્યારે આપણે આ વિડીયોમાં ચાલુ અત્યારે બોલવાનું કર્યું હતું. શું કે તડકો સવારમાં તો ગરમી એટલી હતી અને પવન ઠામુકો હતો નહીં. સવારમાં કે વિડીયો શૂટિંગ કરું કે તારો સીન લેતો જાવ, પછી ગામમાં જમે અત્યારે નહીં, પછી આવીને વળતા. અત્યારે એક ઓલી ટીકડી પીતી સી ખબર આખું જ નથી ખુલતી.
તો કંઈક હોય જવાય ને,
ટીકડી એવી છે કેમ હું હા ગરમી નીંદર આવે,
ખાટલો ટારીને નીંદર ન આવે કાંઈ નહીં, પીડું રહે
ગરમી એટલી થતી લુગડા પર. પછી જો ને કાગર ખુલ્લો કરી નાખ્યો, કેટલો ઉંદરડે તોડ નાખ્યો, કેટલા ઠેકાણ ફાંકા કરી નાખ્યો. નનકો કાગર ગોતીને ઢાંકો જઈ નીંદ
એવું થાય. નૈણને કાગળ ઢાંક્યો ને એ ઉંદરડે તોડ નાખ્યું, એને ઉંદરડા તોડી જ નાખે.
કેટલા ઠેકાણ ફાંકા કરી નાખ્યો.
ઘડીએ ઘડીએ ઉગાડવા રહે તો પછી હાલતા વરસાદ છાંટા એટલે ઢાંકવી પડે.
વરસાદ મેં તોય આજ ખુલ્લો કરી કરી નાખ્યો અને આ બાજુ ઢળીને મૂક્યો ને કઈ કે નીણ હે ને હાંકડી કરી નાખી.
થોડીક નીણ છે, ખોલો કરી નાખ.
બસ કીધા ને પૂરા થોડા ભેગા કરી નનકો કાગર
બા
હા મને નીંદા હતું. હાલ અમારે એક દાળિયું આવ્યું નીંદવા વાળું, પણ મગજ ખાઈ જાય લગભગ.
નીંદવા મેન
મમ્મી આ નીંદું કે મમ્મી હું આ નીંદું, એટલે પાટલા ખડ વીણી વીણી સામાન નાખે ને સામાન વીણી વીણી ઓલા સામાન નાખે, એટલે ચાલુ જ બોલવાનું રાખે.
એટલે નીંદ નીંદી નાખે એટલે જો આવો એકલા ચોખ્ખો કપા થઈ જાય. અને આજ નીંદવાનું મુહૂર્ત કરી દીધું.
સામાં ઠામુકું ખડ હે જ નહીં, આ પાટલામાં હે તો એમાં લૂણી રહે ને એટલે વીણવી પડે, નકર તો આપણે ખરપિયા જે હોય એને ખોદીને નાખી દે ને તો સુકાઈ જાય બીજું ખડ, પણ આ લૂણી રહે ને સુકાય નહીં, વીણવી જ પડે વારી ઘડી.
હમ
કીધું હારું હારું નીંદવાનું ચાલુ કરીએ એટલે એટલું નીંદ જાય ને તો ઉપાધિ નહીં. હાથી આખું છે બરોબર, તો હાથી આંકવામાં એમ થાય કે આ કદાચ વરસાદ ન થાય તો આપણે સા વિખાઈ જાય તો પાવ વળી પાછા આખા હોરે હોરા સા ખોલવા પડે.
અત્યારમાં તો વરસાદ છે નહીં. હવે જો એક બે દી વરસાદ ન આવે તો નીંદી નાખશું, વાર નહીં લાગે. અને વરસાદ આવે તો પછી ખાતર નાખી દઈશું.
હા અહીંયા હાલ તો તું
અને વરસાદ આજ તો કાંઈ છે નહીં, બે દી કાલ બપોર પહેલા નતું, બપોર પછી આવી ગયું. આજ થાય ખરું તો અત્યારે ઘડીક નીંદી, બાકી તો બપોર પછી વરસાદ આવે તો નીંદવા ન દે. તોડી લીધું ખડ બાકી છે, પાટલામાં લઈ લઈને શામાં નાખે આ બોન. એટલે એક એક ખવડો લઈને પાછી ઊભી થાય એમ નીંદાય.
સામાં નીંદવાનું હોય, કપાન સા કયો કહેવાય? રૂ કયો થાય?
કપા કયો હે?
રૂ રૂ
કપા ક્યાં હે કપા? હા એ કપા
રૂ થાય એમાં નીંદવાનું.
હે. હા ત્યાં લુગડા પહેર્યા ને આમાં જ બને રૂના. હા હા
હા એમ જાતે ભણવા ગયા, તાર ભણવા જાવું?
એક રે કરે. હાલો હવે ઘડીક નીંદ આવી. નીંદીને વી પછી ઘરે ઘરે પેલા નતા આવ્યો, પેલા નીણ વાટો જે જો નીણ રી નીણ બે પૂરા બે વાટીએ ને ગરમી એટલી ફૂલ થઈ ને કે ઘડીક બાવરન સાહેબ બેહીને અને ઘડીક પવન સીડો હોય તો બહાર હારો આવે. ઘડીક કીધું બહાર ખાઈ લઈ અને પછી ખાઈ લઈ, કારણ કે હવે નીંદવા નથી જવું તડકાનું. જવું નીંદવા?
હવે નીંદવા જાવ. એ છોકરાઓ બપોરો કરવા હાલો.
ચાલો. એટલે આમ આમ કા વહી ગયો, આમ વહી ગયો બોલ. હમણાં પાછો આવશે,
આ માટું વેડી ફરીને પાછો આવશે.
આમ થઈને આવશે આટો ફરીને
તડકો લાગી ગયો, આખી રાત નો પવન નતો, લાઈટ નથી, આમ બફારાના ગરમીના શેકાઈ ગયા હાવ. અને હવારે હવારે તો જાણ ઠામુકો પવન એમ થઈ ગયો, અત્યારમાં ના આવતો નાય તો એવું ને એવું જ લાગે, જરી ફેર તો પડે એવું નતું.
પરસેવો જેટલો વરે
પરસ્યો એટલો વરસાદ, પછી ઘડીક નીંદવા જઈને પવન થોડોક સીડ્યો તેમ થઈ ગયું કે હવે પવન ચડશે. અને હવે જો અત્યારે વાદળાય નહીં અને પવન ચડી ગયો, હાવ થઈ ગયો તાર થતો.
અત્યારે. આ તો એન પાથી આવે એટલે એન પાથી બસ આલી ત્યાં.
આજ કેમ વેલા વ્યા?
હે કુકામ વેલા આવી?
હે
આ ભેંસ જો આમું જોવે મારે.
એ ઓલ પાડી કેમ કરે? એ ઓલ પાડી
હા કે આ કા અત્યારમાં ખાઈ કોઈ એમ કેતી લે.
આ બોલ ગયા નકર ભાગશે લા.
એને એમ કે આ
બોલ એટલે પછી ઓળખી જશે હો. હવે નહીં ભાગે,
ગોપી કેતો,
હવે નહીં ભાગે. ઓલો પાડો
એને એમ કે આ કોણ આવ્યું,
ગોપી
સાહેબ આયા શું ઇન્જેક્શન દેવા?
એ ઈ ઓલો થેલો હે ને
એને એમ કે ડોક્ટર આયા.
ઓલો પાડો જોવે જો કે આ
ઓલો ભાગ છે હો. ના, આને ખબર પડી ગઈ લાગે.
એ નહીં ભાગે.
ખબર ઇસ પાડો બીનો ને હું નો મોહનાર ભણવા જાત એમ કેતો હોય.
બાકી રાડા કરવા જાય પાડો બારો એ રમતમાં મજા આવે. આમ આમ પૂઠા કરે છોકરા એડિટ કરે.
એમ કેમ આજ વેલા છૂટી ગયા
પેલા કેવા હતા એમ કે
આજ ના ભણ્યા, બીજું શું?
પણ કઈક હોય તો ખરો ને રસમાં.
એવું હે?
લગભગ રહ્યું ને
હા
હમ
અમારા સાહેબ રહ્યા ને આચાર્ય, ના ના સાહેબ એક છે ને એના લગન.
હા હા હે તમારે લાડવા ખાવા ન આયલો જવાય?
ના રે ના, અમને બધાને છૂટા કરી દીધા.
લે બોલ, નકર જાંબુ કેવું ન જાય, કંકોત્રી તમને ન દેવી જોઈએ. હે
લગન છે એમ આવજો એમ
તમારે કેવાય ને આમ કઈ જાજુ નહીં ખાય, થોડું થોડું ખાઈશું.
થોડું થોડું ખાઈને ઈ આવશે કે
છોકરા કેટલું ખાય કે.
છોકરા કેટલા થઈ જાય ખબર, આખી માણસ કેટલા થતા?
બે એક હજાર થતા હશે.
તો કહીશ તમારે નિશાળિયાને જાનમાં લઈ જાવ ને, પાછા આવે તો કહેવાય ને જાનમાં ન લઈ જાય ને સાહેબ, કાંઈ વાંધો નહીં કે.
હા, તો કેટલા થયા? તમને જોઈ લેવા.
બસ ને ડ્રાઈવર છે ને સાહેબ છે.
એવું હે.
એ એવું હતું ને બે લુગડા બદલાવો જાવ પેલા ઓલા પેલો એવું લાગે ના, જો ડોલ લેતા જાવ પાણી ની ભરીને અને માથ પાણી નાખીને પછી લુગડા બદલાવ.
મેલ દે ઠેલો, હાલ નાઈ લ્યો, નાઈને લુગડા બદલાઈ વાળો. હા, ફેમિલી હાંજકના ચાર થઈ ગયા છે ને વાદળ તમે જોઈ લ્યો, હે નકરા આપણા ઢગા આયલા આવે ને એવી રીતે વાદળ આયલા આવે છે. અને પવન પણ સારો ચડી ગયો એટલે કીધું નીંદવા આવી જાય. મોહન અત્યારે તો આવ્યો છે, બપોર પાણી બે આવ્યો હતો ને એને લઈ લીધો છે. બે નીંદે, હું નીંદું જ છું, પણ અત્યારે શૂટિંગ કરવા સારું ઘડીક કીધું હે ને આપણે શૂટિંગ કરી લે, પછી પાછું નીંદવાનું જ છે.
આ સોરી અહીંયા છે આપણું એક લેતી જાય.
અને તમે એમ ન માનતા કે હું નીંદતો નથી, ખાલી વીડિયો જ ઉતારું છું, બધું કામ કરું છું, પણ સાથે સાથે વીડિયો ઉતારું.
બીજું રહ્યું ઈ
હાલો નીંદવા. હા, એમ બે દાંતડીએ નીંદે. આમ જો આમાં શું કરે,
કપા શું કરે?
કપ્પા શું કરે કે ખડ શું કરે, બે દાંતડીએ નીંદે છે ને જો. ભાઈ ભાઈ, અને આન પર પાવડીએ નીંદે જો. તારે બે પાવડી ન લે, આપણે બે રાપડી લેવાય ને, એક જ છે.
પાવડી નથી, રાપડી છે, રાપડી એક જ છે. એક રાપડી આપડા ઘણી મોહન ને થોડી બે દાંતડી લેવા આપણે બે દાંતડી.
આપણે રાપડી નીંદે જ ઓછા, દાંતડી જ નીંદવાની ટેવ છે કા.
હમ આ તો પાટલા છે ને તડકો છે એટલે નકા હંધુ ખડ વીણવું પડે, થોડો થોડો હંધુ વીણીને નાખવું પડે બહાર. કામ
આ આંબોરું હે
થયું ના એ એમ ભરવાનું હોય
કહેવત કપ્પાનો અંબો
એવડું એ તો સૂકું કરવાનું છે, નીંદવાનું નથી ના ભાઈ, સૂકું થઈ જશે આપણે.
થઈ. હા, અને આમ જો વાદળા કેવા રૂના ઢગા જેવા છે ને, આરામ એક સાંટો પાડવો.
હમ
આવા વાદળા છે તો એક સાંટો નથી પાડવો. સુરત તો જાણે આમ આમાં હામું ન જોઈએ, અંજવી દે એવા છે.
તો હું કેટલું
આવું હે એનું કંઈક હવામાન.
સવારમાં કેવું હતું હું કે ખબર છે હંધાઈ કે બપોર તો સડશે નહીં, તાપ કે ઢગલો થાય છે.
સવારમાં કેવું ગરમી હતી, વરસાદ તૂટી પડશે કે બફારો એટલો હતો, બફારો એટલો હતો, પણ પવન ચડી ગયો ને એટલે કાંઈ ન થયું.
હા, એટલો કે આવશે વરસાદ, કાંઈ આવ્યું નહીં. મોહન લેવા મન એટલે આયા છે હો નીંદ.
મારે દાંતરડી લાવ મોન હાલો. અત્યારે તો આયા જ છે, તડકાના નતા આયા. લા એક દઈ દે મને.
હમ આમાં મારી કઈ?
હા ભાઈ જોઈ જો ને અત્યારે મને તો કે સારું નીંદે, એ કઈ દાંતડી નો નીંદે, આપણે નીંદવાની દાંતડી ખાલી લાય ને ન જેવી આવતો બે રાખ, બીજું હું હાલ હું એમને એમ ખેંચી જાય છે.
લે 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 લે,
ક્યાં છે? આ રહી પણ આ
હા લે, હા પણ લે. હાલો વાહે રહી જાય આપણે ચાલે. ફેમિલી વાગી ગયા છે સાડા સાત અને અહીંયા દાદી દીકરી ભાઈ ચા પીવે. ભાઈ કાવો પીતો, બાપાને દૂધવાળો પીતો અને મહુંદીયો કીરો જો, ટોસનો મહુંદીયો કીરો બહુ ભાવે.
આમાં ટોસ પલાળી થાય.
ઊણી થઈ હો, ઊણી થઈ હો, ભૂખ લાગી.
હમ
પછી વારું ટાણે શું ખાઈશ?
કાંઈ
કઈ નહીં. બાઈએ કાવો ચા પીતો.
હમણાં બનાવી એ
હાલો રેડી રેડી હાલો.
હું જાતો ન ભાવે જરાક.
હમ બા કાવો જ પીવે. આજ પાસે બાપા તાંદરીઓ બુટ્યા.
તાંદળિયો. હારો.
અહીંયા થાય છે રોટલા. ધુમાડો લાગે તો
આમ ત્યાંથી બંધ કરું, તડકો લાગે.
એવું તડકો હે ને. સુરત દાદા હાથમાં
તાંદરિયો લીધો. આમ જો આપણા ઘર વાહે જ આટલો બધો ઉગ્યો
હાટોડી હે
તાંદરિયો હે. હવે
યાર, ક્યાં તાંદરી ગયો?
હે મોટા મોન પાંદડા રાખીને બને નાખી ખબર ન પડે હો.
હાટોડી હે,
હાલો બાપા, દેશી તાંદરિયો લાવ્યો.
હાટોડીને લઈને આવ્યો બોલો.
બોલો રે કે
હાટોડો હે, હાટોડો નહીં હાટોડી,
દેશી તાંદર, દેશી તાંદરિયો, દે તાંદરિયો દેશી
હાટોડે એવા નાખતો નહીં, હાટોડી છે.
જો હે ને અમાર ઘર વાહે કેટલો થયો હે દેશી
ખાટોડી હે અમે.
એન પપ્પા તે ભેંસ દોવાનું હાલે છે બે ઠેકાણે, આપણે ભેંસ દોવાઈ જઈએ.
તાંદરિયો હો ભાઈ.
સારું હાલો ફેમિલી, આજ તો વરસાદની વાટ જોઈ જોઈને આમ નામ હાન પડી જાય. બપોર પહેલાં ગરમી ખૂબ હતી ને બપોર પછી પવન ખૂબ હતો, વાર આવતો તો આમ એટલે આમ મસ્તીનો એવો પવન હતો ને બપોર પહેલાં ગરમી હતી, વરસાદની વાટ હતી પણ આજે વરસાદ કાંઈ આવ્યો નહીં અને હાંજ પડી જાય. અને આપણો વ્લોગ અહીંયા પૂરો કરી, બરાબર ને?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દીજો.
હા, વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળશું એક નવા વ્લોગમાં.
ત્યાં સુધી રામ રામ, જય માતાજી, બાય બાય, આવજો.
જય માતાજી, આવજો, બાય બાય.